D N T V, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે ગુડ ટચ બેડ ટચ નામથી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હાલમાં બાળકોના જે અપહરણ થઈ રહ્યા છે ત્યારે નાના નાના બાળકોના અપહરણને લઈને રાજ્ય સરકાર ચિંતિત છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા પોલીસ સ્ટેશન ખાતે ગુડ ટચ બેડ ટચ નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક પોલીસ અધિકારીઓ દ્વારા બાળકોને રૂબરૂમાં એ વાતની શિખામણ આપવામાં આવી કે જ્યારે કોઈ અજાણ્યો વ્યક્તિ તમને ટચ કરે ત્યારે કેવી રીતે તેનો પ્રતિકાર કરવો, આ બાબતની શીખ આપવામાં આવી હતી. જે અંતર્ગત બાળકોને ધોરાજીના પીઆઈ રવિ ગૌતમે માર્ગદર્શન આપ્યું હતું.
ये टू टू राइफल बोलते हैं।
લોકો નાના નાના બાળકો, મારો સન પણ તમારી એજનો જ છે, એટલે I can relate with you guys. See, તમારી લોકોનો અટેન્શન સ્પાન ખૂબ ટૂંકો હોય છે અને તમારી સાથે મેનેજ કરે છે.
धोराजी के लोगों ने जो पैसा दिया उसी के हिसाब से बनाए गए अभी। और वो पूरे डिस्ट्रिक्ट में अभी देखें तालुका लेवल में तो सबसे अच्छे कैमरे धोराजी में है।
Okay, very good, very good. चलो, now turn around. All of you guys turn around. यहाँ पे है ना, it's a good touch, ठीक है। लेकिन यहाँ पे देखो, ये परेशान हो रही है, इसको कहाँ पे छुआ जा रहा है? यहाँ पे, यहाँ पे, यहाँ पे। सी को ना छुए वो अच्छा है। उसके बारे में थोड़ा मैं समझाने वाला हूँ। हाँ, पापा, मम्मी, बहन, दीदी, बुआ, भाई, मामा, इनके अलावा कोई भी अगर आपको बॉडी के कौन से पार्ट्स को ना छुए? See this part, this part. Jump के साथ, या वेरी गुड। चलो, now the second body part, hands down, hands down, hands up. Okay, very good. Now this body part, कौन सा? This. You can see my hands. કોને નથી તેડતા? બધાને તેડે છે? કોને તેડે છે? આમ ઊંચા કોણ?
અત્યારે અમે બાળકોને અહીંયા ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે પ્રવાસ તરીકે લઈને આવ્યા છીએ કે એ લોકો કેવી રીતે, પોલીસ કેવી રીતે કામગીરી કરે છે, તેમનું કામગીરી, તેમની વિગતો બધું અમને બાળકોને દેખાડવા માટે આવ્યા છે.
શું
ગુડ ટચ બેડ ટચ એવું છે કે સરે, પીઆઈ સર છે, જેણે જે બાળકોને સમજાવ્યું કે અત્યારે હાલના તકમાં બહુ વધારે પડતા અપહરણના વધારે પડતા કેસ દર્શાય છે, એટલે એના માટે બાળકોને ખબર પડે કે કેમ તેનામાં પ્રતિકાર કરવો, કે ગુડ ટચ દ્વારા ખબર પડે કે તમને ગુડ ટચ કર્યું છે કે બેડ ટચ છે. બેડ ટચ હોય તો તે પ્રતિકાર કરી અને તેમના કોઈ પણ પરિવારને કહી શકે છે. જેના માટે thank you sir.
અને જેમ સ્કૂલના બાળકોને અમે આજે અહીંયા પોલીસ સ્ટેશનની મુલાકાતે લઈ લઈને આવ્યા છે, કંઈક જાણવા માટે, શીખવા માટે. તો thank you sir, બધા બાળકોને સારી રીતે સમજાવ્યા. અને સરે જેલ વિશે, લોકઅપ વિશે બાળકોને ક્યારે બાળકોને સમજાવ્યું છે ખૂબ સરસ રીતે કે ક્યારે અંદર પૂરવામાં આવે છે, શા માટે, શું ગુનો કરે છે ને અંદર પૂરવામાં આવે છે. બાળકોને બેડ ટચ, ગુડ ટચ વિશે બહુ સરસ રીતે સમજાવ્યું છે સરે, તો thank you sir. પછી હથિયારો વિશે, અલગ અલગ હથિયારો વિશે સમજાવ્યું છે, પ્રોજેક્ટ વિશે સમજાવ્યું છે, તો thank you sir. આભાર તમા એના માટે આભાર સરને.
और आज हमारी जो स्टूडेंट्स है एम एम स्कूल के जो बच्चे हैं, Gems Kids Garden K G section police station को देखने के लिए यहाँ पर आए हैं। और सर का स्वभाव, सर का बहुत स्वभाव बहुत अच्छा था और हर चीज़ हमें एकदम डिटेल से हमें समझाया, प्लस बच्चों को। और हमें वेपन्स देखने के लिए मिले यहाँ पर। रूल्स एंड रेगुलेशन जो भी है यहाँ पर ट्वेंटी फोर इंटू सेवन जो रूल्स एंड रेगुलेशंस है वो हमें देखने के लिए मिले। और जो सर के जो good touch and bad touch वाला जो मीट था बच्चों के साथ में, सो उसके लिए बहुत thank you to the sir. और we are very happy और thank you so much for giving me an opportunity to come here.